બનાસકાંઠા જિલ્લામાં ખાણ ખનીજ વિભાગની લાલા બુસ્તર વિભાગનું મેગા ઓપરેશન શરૂ બુકોલી જમણાપાદર બનાસ નદીમાંથી અનઅધિકૃત રીતિનું ખનન ઝડપાયું બા ડમ્પર અને ખીટારચી મશીન મળી રૂપિયા ચાર પોઈન્ટ પાંચ કરોડનો મુદ્દામાલ જપ્ત બનાસકાંઠા જિલ્લામાં પુસ્તર વિભાગ દ્વારા એક મોટું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે કાંકરેદા બુકોલી જમણાપાદર બનાસ નદીના વિસ્તારમાં ગેરકાયદેસર રીતે રીતિનું ખુદકામ ચાલી રહ્યું હતું પુસ્તર વિભાગની ટીમે રીતિની ચોરી કરતા એક મશીન અને બાર ડમ્પરને જપ્ત કરવામાં આવ્યા હતા બનાસકાંઠા જિલ્લા કાંકરેજ તાલુકા બુકોલી જમણાપાદર વિસ્તારમાં બનાસ નદીમાં અનઅધિકૃત રીતિનું ખનન ચાલતું હોવાની રજૂઆત કરી હતી અને જેના પગલે બનાસકાંઠા ભૂસ્તર વિભાગની ટીમે બુધવારે વહેલી સવારે ઔચિંતી રીડ કરતા બનાસ નદી વિસ્તારમાં બિનઅધિકૃત રીતે રેતીનું ખનન થતું હોવાથી ખીટાચી મશીન તેમજ બાર ડમ્પરો જપ્ત કરવામાં આવ્યા જપ્ત કરાયેલ મુદ્દામાલની કિંમત અંદાજે સાડા ચાર કરોડ રૂપિયાથી વધુ હોવાનું અનુમાન છે ભૂસ્તર વિભાગની ટીમે ખોદકામ કરેલ જગ્યાની માપણી પણ કરી છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સડોવાયેલા લોકો પાસેથી દંડ વસૂલવાની કાર્યવાહી પણ કરવામાં આવશે બનાસકાંઠા ભૂસ્તર શાસ્ત્રી સિંહ સારસ્વાએ જણાવ્યું હતું કે આ ઓપરેશન ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિઓ પર લગામ લગાવવાના ભાગરૂપે હાથ ધરવામાં આવ્યું છે ભૂસ્તર વિભાગે ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિઓમાં સળોવાયેલા લોકો સામે કડક કાર્યવાહી કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો જ્યારે લોકોમાં ચર્ચા ચાલી રહી હતી કે સો ગુનેગારોને સજા થાય પણ એક નિર્દોષ ના ફસાય તે જોવું રહ્યું રિપોર્ટ રામજીભાઈ રાયગુર કાંકરેજ બનાસકાંઠા